હા બાપુજી,
ભરાજો.
વળી અમારું શું કામ પડ્યું?
ચોકણ જ્યાં હતા ભૂમતા કાકા?
ગામમાં જતો.
ગામમાં જ્યાં હતા?
હા હા,
રિક્ષા લઈને ના જવરાય?
હવે આટલેથી આટલે શું રિક્ષા લઈ જાય?
ઓ ભૂમતા કાકા, આમ તો રિક્ષા લઈને પટીઓ મારતા હોય છો, આજ છે આખા હેડતા ગયા?
એટલે આમાં કેવું હતું ખબર છે કે પેલી હાણે જ જવાનું હતું, એટલે પછી મેં કીધું ખાલી ખોટી રિક્ષા લઈ જાવે.
હા,
અને બીજું શું કે પગ છૂટો થાય એમ.
એવું છે.
હમ
અને મારા ગંજમાં લઈ જવા તમે?
ગંજમાં લઈ જવા છે એમ?
ઓય, સામાનની રિક્ષા નહીં.
કેમ રિક્ષા?
ઓય,
તમને તો રિક્ષા આવડે છે?
રિક્ષા મારે નહીં લઈ જાવી, વર્ધી હાલવી છે તમને.
ઓવે ગંજમાં એટલે શું લાવવાનું છે?
ખાતરની ઠેલીઓ લાવવાની પોસ.
ખાતરની થેલીઓ એમ ના મેળાવે,
ઓય, કેમ
લોડિંગમાં નહીં ફરતા આપણે.
ભૂમતા કાકા માણસ ભરો છો ને તમે?
એ વાત સાચી છે, પણ આમાં કેવું છે ખબર છે કે રિક્ષા બેસી જાય.
હે ભૂમતા કાકા, કોઈ ના બે પોચ ઠેલિયાનો વજન કેટલો?
હા,
જાણે પોચ માણસો બેઠા હતા.
મફુજી ચેચીસ બેસી જાય.
હે
હા, અને હવે આમાં કેવું કે ભાડું તમે શું હાલવાના છો આમાં તો?
ભૂમતા કાકા, તમારા કાયદેસર જે ભાડું થતું હોય મારે હાલી દેવું છે. બીજો મોહલો તમે કરશો ને. રિક્ષા લઈને આવો ફટોફટ, હેડો, મારે ઠેલીઓ ઘટાયેલી પડી છે.
એવું એવું એમ
ઓય,
તો તો કોઈ વાંધો નહીં, પણ આ તો શું કે સમજજો એમ ભાડામાં.
કેટલું ભાડું લેવો?
ભાડું તો એ તો ગણ્યું હતો થેલી પરમણે.
હે, અને એ આપણા ગામના રિક્ષાવાળા બધા ગંદમાં આવે છે, ભાડું લેતા હશે, તમને ખબર હશે કે
ઓવે ઓવે, એ તો મને ખબર છે, ભાડું જ હું પછી કહું તમને.
દસ દસ રૂપિયા ઠેલી એલી ભૂમતા કાકા, સોખું કહી દઉં લ્યો.
ના ચોખ્ખી વાત છે, તમારી રિક્ષા લઈ જાય હોય તો દોઢસો રૂપિયા ભાડું થાય.
પાસે ભૂમતા કાકા ગામમાં રિક્ષાવાળા બધા હના પડી જાય, દોઢસો દોઢસો રૂપિયા બધા ચોથી હાલે.
એ તો તને લી વાત કરો છો તે. અત્યારે ગેસના ભાવ છે ને આસમાને પહોંચ્યા છે, એટલે
કશો વાંધો નહીં, એસી રૂપિયા તમને આલી દે, હેડો.
એસી રૂપિયાની દોઢસો રૂપિયામાં તમારા મન પોહાતો હોય તો લઈ જાઓ.
ભૂમતા કાકા, તમે તો દાડે દાડે વધતા જો ભાડામાં.
ગેસના ભાવ વધતા તો પછી અમારે વધારવું પડે કોક તો.
હા, એ વાત સાચી છે તમારી કહેવાય, પણ ગોમના નિયમથી હેડો. ગોમ લે ભાડું લ્યો તમે.
સો રૂપિયા આલી દેજો, બરાબર?
હા, તમે નહીં મોનો એમ?
સો રૂપિયા. ના
સારું હેડો, સો રૂપિયા હાલ છે.
આ તો આવું હમણે. હારું સારું સારું, હું આવું હમણે હો.
કોઈ કહેતા નહીં કે સો રૂપિયા હાલ્યા હતા. શું કીધું? હા, ફટોફટ આવો હેડો.
એ હા.
અલે કિશન, એ કિશન, લે ચો જો આર્યો, એક બાજુ નેહાલનો ટાઈમે થઈ ગયો છે અને ચો રખડવા નાહી ગયો આર્યો. કાયમ હને પડ્યો છે મારો વર્ષો. નેહાલનો ટાઈમ થાય એટલે ચોક ને ચોક આર્યો ખસી જાય છે. પણ ના, આ તો ઓને સીધો ડોર કરી નાખો છે. ગમે એટલે બોના કરે તોય મારીને નેહાલ તો મેળવો છે ઓને. અલ્યા કિશન,
અલ્યા તારી શું રીતે ફસાણો તું?
ફૂમતા કાકા માથું નીકળતું નહીં.
તારે તો આવી મસ્તી કરવાની આવતી હતી યાર. હે, આ શું કરીને બેઠો તું? હમ, કેવું કર્યું છે?
આ, દુખાય.
હમ. આ આ ઉ.
શું કરવાનું તાર મારે હવે?
હમ.
ઉભા રે, જીજુ કરી દીધું આમ
આ આ કાકા, આટલે દુખાય.
ચાલે. પણ તો ચમ તાન આવું ફસાઈને બેઠો છે તું? શું કરતો તો?
હું તો આટલે બેઠો તો ઓન થઈ ગયું.
પણ આવું તો કરવાનું હતું તારે, ખબર નહીં પડતી લ્યા.
આ આ આ
એ એ હજુ હું અડ્યોય નહીં હો, અડ્યોય નહીં. બરોબર, ઉભા રે, કાઠું થવું પડશે તાર. આર્યું આર્યું આગળ છે ને ચીડી આર્યું
દુખાય. ઓવા. આ આ આ આ ફૂમતા કાકા, આ આ આ આ ટૂંપો આવો.
ટૂંપો ચોથી આવતો હશે? ટૂંપો હું આવતો નહીં, ટૂંપો તો આવતો હશે લે.
આટલા ગળું ભીડાય ને તે દુખાય.
હા, તે કાઠું થવું પડશે તાણી. અડવિતરી કરીને બેઠા છો ને એટલે કાઠું થવું પડશે. હવે મારે વર્ધીમાં જવાનું છે ને તું કેવું કરીને બેઠો છે?
એ એ, ફૂમતા કાકા, મારા કાકાને બોલાવો. આ, આ, આ.
તારા કાકાને શું કરવા બોલાવું? શું કરવા આવું કરીને બેઠો તાણી?
ઉમ.
કાકા,
એ હા,
ઉમ.
તમે મારો છો
તારી નહીં, હું નહીં મારતો યાર.
તારે
આ જોજો તમે યાર,
તે છોકરો તો રિક્ષામાં રમી
અડવિતરી કરીને પડ્યો છે યાર. જુઓ,
લ્યા તારી
માથું ફસાણું છે, શું કરવાનું?
તે નિહાળતું નહીં.
નહીં ના કરતું.
આ આ દુખાય.
અલ્યા પણ હજુ અડ્યો નહીં હું
આ આ ફૂમતા કાકા.
ઉભો રે, દુખા તો ખરી તો ફસાઈને બેઠા છો તાણી.
મેલું છું એક હમણે તો એની ચાલ.
આ આ આ
હમ.
શું કરવાનું હવે યાર? જોજો યાર,
કેવી રીતના ફસાઈ પડે ને
મને શું ખબર? મારે વર્ધીમ જવાનું છે, ગંજમાં જવાનું છે, શું કરવું હવે કોડો
તે આવી રીત ફસાયેલો ને ફસાયેલો લઈને જાહો.
યાર? મારે ચી મગજ આવું તાણ હવે.
ખરેખર આખા વાહમાં વાના જેટલો અળવિત્ર ચોય છોકરા નહીં.
આ આ આ આ આ દુખાય. આ આ કાકા,
ઉભો રે લ્યા, ગાઢ અલ્યા જાવડી જાવડી ઉભો રાખી બોકા નાખે.
એટલો નહીં,
દુખાય દુખાય. આ
એટલો નહીં તોય વળી પાછા બઘા પાડી હતી.
ફૂમતા કાકા, એક કામ કરો, આ રિક્ષા ઓમ નોમ ગેરેજ વાળા ની લઈ જો, હીરો ગમે તે કરીને ગાંઠશે ઓન.
હે, શું ગેરેજ વાળાની એ નહીં જાવું કે તોય નહીં જાવું? ઓમ ની ઓમ હવે હું જાયો ગંજમાં અને ખાતરની થેલીઓ મારા વાકણ પડી જાય, મને કોઈ નડતી નહીં. શું કરો પછાડો તો? મને પૂછીને પછાડો તો
એ ફૂમતા કાકા, પસડે પસડે મરી જાય, ખબર પડે થોડી.
તો પછી ખબર નહીં પડતી ને, ખબર નહીં પડતી. હે,
આ આ આ
અડવા દેતો નહીં લગી રે માથે અડે તો માણસો તરત બોઘા પાડે છે.
ફૂમતા કાકા, તમે એક કામ કરો, હરીજીને બોલાવો ને કે કોક હા ના થાય ને તો તમારા માથે આવશે.
હે, શું મારા માથે શાનું આવે? અરિયાને ભમાવું ને બધાને ભમાવું, વાત કરો સાથે. રિક્ષા વાળો છું એટલે કોઈ જેવો જેવો નહીં.
પણ અહીંયા હાજીને બતાવો કે તમારા છોકરા શું કર્યું જોવો.
બોલાવતા ઉતાણી એને વળી. હા,
ઉભો રહેજો હો.
એટલે પણ એટલા બધા બોઘા ના કરી કે સમકે શું કરવા કોઈ મહી નહીં નાખું તને.
મને લાગે છે આર્યો માટે તો કોઈ ઘેર આવવાનો નહીં, મારે જ ઓનો ગોતવા જવું પડશે હવે.
અલ્યા તમારા છોકરાને જો તમે બાટલ કાઢો યાર, હાવ તમે.
ચમ ચમ મારા છોકરાએ શું કર્યું?
અને તારી પછી જો મારી રિક્ષાને કોઈ છું તો પછી હરીભાઈ આખી રિક્ષાના પૈસા તમારા પાસેથી પડાય, તમને કહું હું.
અલ્યા મારા છોકરાને તમારી રિક્ષાને શું લેવા દેવા કેજો મન? અને શેના પૈસા શેની વાત?
એને એવું કરીને પડ્યો છે તારે, એટલે તમને કહું છું.
અલ્યા પણ શું કર્યું એમ કહો કે મન? હાલ ભૂમતા કાકા મારું મગજ ઠેકાણે નહીં હો, મગજ ના ખાતા. હા
તમારું મગજ ઠેકાણે ના હોય ને તો કાઢીને નાખી દેજો, આ તમને કહું હું. પણ મારી રિક્ષાને કોઈ છું ને રી તો હમ નહીં આવે, આ તમને કહું.
એટલે પણ શું રિક્ષાની વાત કરો છો તમે યાર?
તમારો છોકરો ફસાઈને પડ્યો છે મારી રિક્ષામાં,
અલ્યા રિક્ષામાં કેવી રીતે ફસાય?
એનું માથું ફસાણું છે.
અલ્યા રિક્ષામાં આખો મોણા બેસીને ઉતરી જશે તો માથું કેવી રીતે ફસાય લ્યા?
એ પેલી બે એંગલો વચ્ચે ટાલરો એનું માથું ફસાઈને પડ્યો છે તારે.
ડાબડી મુઠા ટાલરો ના કે મારા છોકરાને
ટાલરો જ કહે તારી વાત કરો છો આજે.
માથું ફસાણું?
ઓવે જો મારી રિક્ષાને કોઈ છું ને તો હરખાઈ નહીં આવે ખરેખર.
ઉમદા કાકા તમારી રિક્ષા ભાજી દહન એ ચાલશે, મારા છોકરાને કોઈ ના થવું જોવે.
એવું છે એમ ને,
ઓવે એનો એક વાળે ઓકો ના થવું જોવે.
એવું છે એમ ને. એ ટાલરો છે, ટાલરો છે, બાલ જ નહીં માથામાં.
ઓ
હે
એ તો આવશે આવશે.
હવે બીજું કોઈ નહીં, એના હોતી છે ને રિક્ષા આખી ઊંધી નાખું હાલત.
એ એ શું ઊંધી નાખું એટલે લ્યા?
તો કાઢો છે કે નહીં કાઢો છોકરાને?
હા ગાટું છું, શાંતિ રાખો.
તો હેડો.
ખરેખર સોફ્ટવેર વેલ્ડિંગ કરેલો છે, આ એંગલ કઈ રીતની કાઢવી? કિશન, માથું જ આપણે થોડું દોઢું કરી અને ગાય
હા, દુખાય છે હોય.
ઉભો રહેજો હો.
કિશન, એ કિશન,
આ રહ્યો.
જો ચોખ્ખી ચેલેન્જ આલી દઉં છું, છૂટી ચેલેન્જ આલી દઉં છું. આ રિક્ષાને કોઈ ના થાવું જોઈએ, નકર તમને છે ને બાપ બેટા બેન બોજીને ભમાયો.
અરે હેડો કામ બંધ થઈ જાકી, આ દેખાતી નહીં મારા છોકરાની હાલત.
એટલે તમારા છોકરાની હાલત મેં કરી છે આવી?
અરે ભૂમડા આકા છોકરું છે એને જાજી ખબર ના પડે લ્યા, છોકર મતમાં જાતું હોય બધું.
અરે ગમે એવું હોય, જો તમને કહું હું,
એ ફૂમતા કાકા, કોઈ એને હાથે કરી માથું નહીં ફસાયું હોય.
મારે ટાઈમ થાય ને એટલે હું રિક્ષા લઈને નીકળી જાય. છોકરું ફસાયેલું છે કે નીકળી ગયેલું છે આ કીધું.
અરે ભૂમડા કાકા તમારી તાકાત છે કે તમે હાલ આ માથું નીકળ્યા છીએ રિક્ષા લઈને જોયા હોયથી?
હે
હે આવી આવી રિક્ષા લઈને ફરશો?
એટલે રિક્ષા હાસવતે હમણાં રહો, રિક્ષા હાસવતે આવડે છે ને રિક્ષા મારી મન ભઈ નાખતા આવડે છે. હોયથી ઉલાડ્યો મેં.
અલ્યા શાંતિ રાખો કે તમને જીવ નહીં બળતો લ્યા, લગીને જીવ નહીં બળતો. આ જોજો ઓની હાલત જોજો લ્યા.
એટલે વયનામાં તો દયા જ નહીં લગી રે.
મારો હક નહીં, મારો હક નહીં, લગી રે મારો હક નહીં. એટલે મને તો છે ને ડુંખડાવવાનો નહીં, ખોટે ખોટો આ કીધું. નકા આ ફૂમતાજી હાથના છૂટાથી ગમે એવા રમાયા વગર મિલતા નહીં.
એ ફૂમતા કાકા, ગમે તે કરીને માનું માથું કાઢવાનું કરો તમે.
કાઢો આપણે કેટલા છે?
એ કિશન,
આ બેઠા આપણે
કાકા દુખાય,
અડવાજ નહીં દેતું લગી રે, અડ એટલે બોઘા પાડે.
હા, એટલે પણ શાંતિ રાખો કે બાપડા દુખાય.
દુખાય કાકા,
હમ
આ દુખાય કાકા.
હરીજી, એક કામ કરો.
સેન્સર સેન્સર મેલેલું છે, લગીર હાથ નજીક લઈ જાય ને તો તરત બોઘા પાડે.
બાસ્કુજી ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો, તમારું મોઢું બંધ રાખો ઘડી વાર. આ એંગલ તોડી નાખું હું. આગળ પૈસા.
હે, ઇંગલ તોડી નાખ્યું હોય ને તો આખી રિક્ષા પૈસા આલવા પડશે. તોડ તાકાત હોય તારી, તોડ જા.
આ એંગલ તોડવાથી આખી રિક્ષાના પૈસા, આ એંગલના પૈસા આલ્યો, રિક્ષાના નહીં આલું.
હા તો કશો વાંધો નહીં, હવે તમારે જોવું હોય તો જોવું, હું શું કરું છું.
શું છે?
હા
એ ફૂમતા કાકા,
એ એ ફૂમતા કાકા, મારો હાથ ઉપડી જાય હમણાં.
ઉપાડો તાકાત હોય તો ઉપાડો ખાલી.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
તો બચ્ચાને કાઢો હડો ફટાફટ.
હમણાં તમારા છોકરા આવી રીત ફસાણો હતો.
અમારા છોકરાને આવી રીતના અમે છે ને છૂટા નહીં મેલતા લ્યા. દોડ દોડ બોલો યાર તમે.
અલ્યા છૂટા મેલવાની વાત કરો છો? એટલે ઘરમાં બાંધીને રાખવાના બાસ્કુજી છોકરાને?
હરીજી, તમે છે ને ખરેખર કહેવા દો, પણ તમારા છોકરાને તમે મુઢે સડાયા છે, બીજું કોઈ નહીં.
તાણી અમે બોલતા નહીં એટલી ઘડી પાછા.
ચમ મુઢે સળાયા છે એટલે લે?
મુઢે જ સડાયા છે ને તાણી.
હે
એક નંબર નો અળવિત્રો છે આર્યો.
આ પેલા બકરા ફરતા હોય એવી રીતના તમે છૂટા મેલ દો યાર, છોકરાને ચાલતું છે.
મારા છોકરા નારે જેટું બકરું કે છે લ્યા? ફૂમતા કાકા મોઢું ફેવરી નાખ્યો હમણાં.
હે
ઓવે
ફેરવી નાખશે એમ?
ઓવે,
હરીજી,
હાલ પથ્થર ને છે તમારે છે, ધપી જાજો હો, ધપી જાજો. હા વાળો પછી તારે વાળો, બધો ખર્ચો લે વેણી વેણી બધો ખર્ચો લે.
એટલે આ તો બેઠા બેઠા ખર્ચાને જ રોવે છે.
તું બોલે ને યાર, તારું યાર શું થાય યાર, બોલતા નહીં એટલી ઘડી.
આ છોકરાની હાલત નહીં જોઈ ક્યાં તમે?
અમે તો નહીં હારા સ્વભાવના પછી કશું ના થાય માટે લોટું છે. ઓવે
હરીજી,
અરે લોઢું હોય તો મેળી નાખું.
મળજો મળો,
એ હરીજી, તમે એની વાતમાં ના પડો અને કોક ટોમી લાવો, એને કરીને હારી ઊંચું કરો.
ગમે એ લાવો, મારી રિક્ષાને વધારે નુકસાન ના થવું જોઈએ.
બાસ્કુજી, હું કોક ને કોક લઈને આવું હો.
આપણો ટાઈમ થાય એટલે પછી આપણે વહીથી રફુ ચકર.
અરે રિક્ષા હલાવજો, ખબર પડે તમને.
હે એટલે
હા, જેટલી ઘડા મારો કિશન હરી ઇંગલમાંથી નહીં નીકળે એટલી ઘડા તમારી રિક્ષા તમને હલાવવા નહીં મળે હોયથી.
તમારે બહાર નહીં લ્યા, કાતરની નહીં લ્યા.
બાવથી ના બોલતો ડાબલી મુઠા.
તો બચ્ચાને જો હાડો ઓજાર લઈને આવો.
ઓ અમે તમારે મારે હરખાઈ નહીં ખબર તો છે, છત્રીનો ઓકળો છે, એટલે મહેરબાની કરી બંધ થાજો.
એટલે જેટલી વખત તમે મારા હોમાં પડ્યા છો એટલી વખત તમે કાઢી જ છે હરી.
અરે ઘણું તો હાર્યા જ નહીં ખૂજવા જતા.
ઓવે તમને કહું પાછો હું જેવો તેવો જ નહીં, તમને ખબર છે.
મોઢું બંધ રાખીને બેહો તમે.
કિશન, હું આવું હો.
આ
હો, ચિંતા ના કરતા, બાજુ હું ગાડ્યો.
આ ઇંગલ વાગો.
લ્યા, એક
બંધા તારા બંધા છોણ મનું પડ્યું રે.
ફૂમતા કાકા, કોણ વાંચે તમે દાબીને પકડજો હો, ઘડી વાર બોઘા કરતો.
કશું નહીં, કશું કરવા નહીં. અમે તો આ બેઠા જો.
ફૂમતા કાકા, તમે લગી રજ્યું નહીં બોલતો.
નહીં બળતો નહીં, બાળવો જ નહીં.
ત્યાં તારી ચોય દેખાતા નહીં ફૂમતો આખો ઘેર જઈને ભૂલી ગયા શું હવે. હવે એમ ઘેરે જ જવું પડશે ને ઘેરથી લઈને જ ગંદમાં જવું પડશે મારે.
ફૂમતા કાકા, આ તો તમારી રિક્ષા છે. કદાચ જો મારી રિક્ષામાં છોકરું ફસાણું હોય ને તો આખી રિક્ષા કાપી નાખું, પણ છોકરાને કોઈ ના થવા દઉં.
સાયકલ જેવું છે તાર ઘેર? હે તો પછી તો યાર રિક્ષાની પથારી ફેવરી યાર.
એ તો નહીં એટલે.
સાયકલ જેવું લાવતો નહીં, મારી રિક્ષા આખી કાપી નાખું એટલે.
અરે છોકરું મુસીબતમાં હોય ને તો રિક્ષા કાપવી પડે.
બસ હવે વધારે નહીં બોલવાનું, ખબર પડે અમન
શું ખબર પડે છે?
બધી પડે છે. બસ
ખબર પડતી હોત ને તો આટલી ઘડા રિક્ષા કાપવાની છૂટા લીધી હોત.
બસ હવે છોકરાની જગ્યાએ તારું માથું ફસાયેલું પડ્યું છે હમણાં હાલત. બોલતો નહીં કોઈ, બોલતા બોલતા નહીં એટલી ઘડી હોય કઈ વાત કરે છે.
હવે વધારે ના બોલો તમે.
સોલ તારા માથામાં
બસ,
કેમ એટલે?
અવાજ નહીં, અવાજ નહીં.
હે મારી રિક્ષા છે, હું તો બોઘાઈ પાડું ને ગીતે ગાઉં ને બધું કરું. હે મારા માટે ફસાણો આવ્યો
ફૂમતા કાકા માપેરો માપેરો, હજી કહું છું માપેરો, મજા નહીં આવે.
હરીજી, એ વાતમાં પડ્યા વગર હાડો.
ચોકન શું કરશે? જો બે નું વળશે ને તો એ હું ખર્ચો ડબલ લે આવ્યો. હા
ખર્ચો એટલે એક રૂપિયો નહીં હાલવો, જો તમારથી થાય કરી લેજો. એ એ ફૂમતા કાકા, ફૂમતા કાકા માપે રોકી, માપે રોકી.
બસ એમ જ એમ જ રાખવાનું,
જોર કરજો બાસ્કુજી.
જોર જ નહીં એના નામ
ફૂમતા કાકા, જોર તો ઘણું છે. એમણે એક થાપ મેલ્યો તો મુઢી ફરી જાય એટલું જોર છે.
એવું એમ.
ઓય,
હવે બસ કઈ આખો ઇતિહાસનો ચોપડો મને ના ખોલાવો ને તો સારી વાત છે હો.
તમે પેલી બાજુ બેસજો,
ઓવે મારું બેટું, તમે તો આખા ગામમાં કોઈને આટલી મારે જ ગાજી નહીં.
ફૂમતા કાકા મેં ઠૂહો મેલ્યો હમણે.
એ પેલા ટીના ભાઈએ દોડે દોડીને મારેલા હોય.
તમે પેલી બાજુ ઝપીને બેસજો, છોકરાને કાઢવા દો.
લ્યો બાસ્કુજી.
હા હા આ જાઓ એકન, આવો એકન.
તમને શરમ આવે છે કે નહીં આવતી?
મફુજી
તમે એકન તો આવો પેલા.
એટલે ચારનું કીધું છે, આટલી ઘડ તો થઈને આવતા રહ્યા હોત.
આ હરીભાઈ નો લાડકવા દીકરો એકન ફસાઈને પડ્યો છે.
હા,
હા
ઓય આવજો, મફુજી ઓય આવજો.
ઓહો, શું ઊંધું કરીને બેઠા છો લે?
આ વાનું માથું ફસાઈ ગયું છે.
હઠ તારું ભલું થાય, તારું વાનું માથું જન ગળ્યું છે, ફસાઈ જ જાય કે.
ચાલ રહો
બસ ફૂમતા કાકા.
હે હરીભાઈ, વાર નહીં રાશી કહેતા?
હા, અરે મફુજી, તમે હોર રાખવાની વાત કરો છો, કોઈ ચોવીસ કલાક તો ઓના અંગાત તો ના ભરું કેમ હું?
હરીભાઈ, અંગાજ ભરવું પડે, તમને નહીં ખબર હોય કેટલો અળવિતરો છે.
મફુજી,
આ જેવી અળવિતરી કરી છે.
એ મફુજી, કાતરીએ આ કાળિયાની ઓર નહીં રાખી અને આ કાળિયા કિશનની ઓર નહીં રાખી. હા, બાટલ કાઢો છોકરો.
આ
દુખાય છે યાર, દુખાય છે.
જોજો હે, યા
એટલે ફેરવજે થોડું.
આ આ કાકા, માથા વાગે ઇંગલ.
તો પછી પેલી વાર રાખવી હતી કે.
યા, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. યા છે
આ
ઉમતા કાકા, ઉમતા કાકા ના તો મજાક મોજાય છે બધું.
છે
ઉપાડજો, ઉપડે તો
આપણે ખર્ચાની બોલી થયેલી છે.
અરે બંધ થોકી લ્યા.
પાઇપે તણાય એમ નહીં.
મરકી મરકી મરકી
વાપર્યો હરીભાઈ? એ હરીભાઈ, પાઇપ હારી કાપવી પડશે
હા, આ તો કાપી નાખો.
આપણે ખર ખર્ચાની બોલી થયેલી છે.
મારા. શું? અલ્યા ભમતા કાકા, ખર્ચાનું જો વિચારો છો, છોકરાનું વિચારો કે તમે?
છોકરાને તો એને બાપને વિચારતો, અમે છોકરા વિચારા.
પણ રિક્ષા તમારી છે કે કોઈ છોકરાથી અધિક નહીં તમારી રિક્ષા.
આજે રિક્ષા મારી એટલે જ કહું,
છો ને મને ઉભા થઈ રહ્યો કે મારા ઘેર મશીન પડી તો લેતા વાડો.
મારો છોકરો નહીં.
ચી મશીન મફુજી?
ગાંડર મશીન સિલારી કાપવાનું, આ પાઇપ કાપી નાખા આપડી.
સારું.
જો હેડો.
આપણે ખર્ચાની વાત બધી છે
દુખાય,
અલ્યા શાંતિ રાખ કી.
મફુજી.
ને દુખાડું, ને દુખાડું, ને દુખાડું, આમ ફેરો.
એ
પાઇપ વાગે, પાઇપ વાગે મપુ કાકા.
અલ્યા ને વગાડું
સો વાગતું ટાલરાન સો વાગતું.
પણ શાંતિ તો. અલ્યા હા, આ તો હાવ પોસો છે એના બા જેવો.
આડું વાગે છે, આડી આ ખૂણો વાગે છે.
આ વાગે.
ખર્ચો આપણે બધો લેવાના.
તો પછી આ કાળગડા જેવું માથું જુ છે એ રીતના પાઇપમાં
આ
થોડું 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 કે હા ખેંચજો ફૂમતા આકા પાઇપ.
મારી રિક્ષા હું શું રાખ્યા છે, આપણે નાખ્યા છે.
ફૂમતા આકા, છોકરાનું વિચારો, તમારી રિક્ષાનું ના વિચારો.
શું કરવા? અમારે તો કોઈનું વિચારવું નહીં.
એના કોઠા દયા જ નહીં ને.
હે,
આ દુખાય.
એટલે શાંત
એક લગીર હતી લગીર હતી લગીર એટલે તરત બોખા પાડવા માંડે યાર.
આ
આ જોજો યાર, ઉભા ઉભા, આ જુઓ,
ફૂમતા આકા શેટારો કે
તમારું માથું ફસાવો, ખબર પડે હમણાં કેવું દુખાય છે.
ચારનું માથું બસાવ્યું એટલે.
ઘણું ના હાર.
મફુજી ચાંદનાય મથો છો, ચાંદનાય મથો છો.
હા
આ
બસ બીજું હમણાં વર રાખજો. ફૂમતા આકા ઉતરી જાજો તમે, તમે ભાઈ ઉતરી દો.
કેમ
તમે ઘરમાં જતા રહેજો. જો તમારું કોઈ કામ નહીં.
ઘરમાં તો એ જાવ નહીં, તમે આખી રિક્ષા નોખી કરીને મેલો અમને.
જો એક તો તમે કોઈ નહીં ઉજવા જતા હોય કલ.
મફુજી,
લાય આવો આ બાજુ હેડ.
ઓય કિશન,
લાઈટ ક્યાંથી લેહો? લાઈટના પૈસા લેવો તો
મફુજી જોજો, હોય બોલતે આવડે છે, હોય બોલતે આવડે છે, લગીરે દયા છે.
ખેડા ભેડાવ્યું.
આલ દે એટલે તમારા પૈસા નહીં જોતા, મારે નહીં રાખવા.
લે હેડ. હાલ હમણાં પાઇપ.
હાલ હાલ ચાલુ ના કરતા.
અલ્યા મને વિશ્વાસ નહીં આવતો.
બંધ બંધ છે, બંધ બંધ છે. તમે કહો એટલે ચાલ.
બાસ્કુજી તમે ઓય ભરાઈ ગયું ઓર રાખો.
હારું મોય લડ
એટલે સોટ્યા રાખી ચિયાક નહીં. એ ઓય ઓય ઓય,
લે કિશન,
તારું ભલું થાય તારું શું છે લે?
એટલે કિશન નીકળી ગયો.
ચાંદનાય મસ્તા તો નતો નિહાળતો નથી રીત નિહાર્યો.
તો અહીં નીકળ્યું લે મારું ડાયરેક્ટ.
અરે ભાઈ હમણાં લાવજો આને, હમણાં લાવ.
હા ચમ?
ઓય નીકળી ગયા તો પતિ જૂતા હેડમાં ફૂટી આપણે કેમ?
ઘૂમતા કાકા સાઈડમાં રહેજો. ચી રીતનો નીકળ્યો?
ઓમ કરી ઓ
ચેક ભરે ભરે ચેક કરીને બતાય. માથું ફેર ફસાય તું.
અરે બાપુજી જેવી વાત કરો તમે, ડેક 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 છે, ફેરથી ફસાવાની વાત કરો છો.
અરે ભાઈ મને કોક ડાયલમાં કાળું લાગે છે એટલે તું માથું પીડે હે.
અરે એમાં શું ડાયમો કાળું હોય કેજો.
એ હરીજી,
અરે ની નીકળે તો આ પાઇપ કાપી નાખશે. તમે શાંતિ રાખો.
એટલે ખર્ચો આલશો પાઇપનો?
હાલ છે
એટલે આ તો
આ માથાને હાટું જો, આ તો આખો નીકળી ગયો.
તો આટલી ઘણા ચમ અમને હેરાન કરતો તું? હે હરીજી,
અરે ભાઈ તમારા છોકરા નાટક કર્યા છે, માથું નહીં ફસાણું આમાં.
એટલે હું શું કહું છું કે બીજો ટાઈમ પાસ ના કરો. આને નાટક એને કેમ કરે એ પૂછો.
શાંતિ રાખો ભૂમતા કાકા, બધું તમને જાણવા મળશે હમણાં. એ બારે કે બારે તું દુશ્મન, બારે આઈ લ્યા તું. એ ચમ નાટક કર્યા તે કેજે, ચમ નાટક કર્યા કે?
ચોય નાટક નહીં કરે કાકા.
અરે નાટક જ કર્યા છે બોલ.
એ હરીજી, એવી રીતની મોને લીલી હોટી લ્યો. હાલ મોન છે હમણે.
લે કિશન બોલી જા કે બોલી જા કે નકી મજા નહીં આવે હમણાં, બોલી જા.
ઓવે નકા હરીબા તારા હાથ પગ ભાઈ નાખી.
કાકા
હા તને હાથો નહીં રાખી લ્યા, હમણાં થાપે ને થાપે ફરી વળશી, કોઈ દાડ છોડી નહીં પણ.
એને થાપાયો હોત ને તો નાટક ના કરો તો હવે.
હા
એ બોલ લે, હાચું બોલ.
કાકા ઓમ માથું કરીને તે નીકળી ગયું.
એ આટલી ઘણા તમે માથે અડતા હતા તો તું બાઘા નાડ્યો પાડતો હતો.
હા શું બોલે, હા શું બોલે?
બાપુજી અરે એમ માટે નહીં બોલે કિશન, હવે હાચે હાચું બોલી જાય તો નકી થાપી કા તારા દોત પાડી નાખશો લ્યા.
ઓભળો.
એ કિશન, મોમાના મંદિરના તળાવે હેડ નાવા જાવું છે?
હા ના ના લે, મારે નેહાલ જવાનું હે.
હેડ કે યાર કિશન, હું આવું કરે?
અલ્યા માર કાકો મને ગોતીને નેહાલ મિલશી.
એવું છે એમ?
ઓવ
કેટલા વાગે તાર નિહાલ જવાનું છે?
દસ વાગે.
દસ વાગે?
ઓવ
કિશન, માર જોડે એક મસ્ત આઈડિયા છે અને તાર નિહાલે નહીં જવું પડે અને મારા હંગાત નાવા આબા મળશે અને તાર કાકો તને બોલશે નહીં.
હા. શું?
જો કિશન, આ તાર માથુરી ને આવી રીતના ને આવી રીતના ફસાયેલું રાખવાનું, બરોબર? અને પછી તાર કાકો ગોતવા આવશે ને એટલે તાર ખાલી ખાલી કહેવાનું કે કાકા માર માથું ફસાઈ ગયું હે અને નીકળતું નહીં, બરોબર? અને નાટક કરવાના અને બોકા પાડવાના, બરોબર ના? અને એટલે હે ને પછી કિશન, તાર નિહાલનો ટાઈમ વીતી જા એટલે પછી તાર હાથે નીકળીને આવતું રહેવાનું માર જોડે અને પછી આપણે બે નાવા જા.
જોયું બાબુજી, જોયું? મારા કિશનના કોઈ વાંક નહીં, પેલા આભાર બધું શીખવાડ્યું છે.
અભે નહીં શીખવાડ્યું હરીભાઈ, આ બધું તમે શીખવાડ્યું છે. આ રંગતની સંગત છે ને અસર તમારા સંસ્કારની છે.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
તમે ચી અને તમે ચી નહીં ખબર કે અભો બગડેલો છે?
અને તો પાછા ઉપરાળું લે છે.
વાઘુજી એમ તો બગાડ્યો છે, તમારા છોકરાને શું કેમ બગાડો છો? અંગાત ફેવરે ફેવરે
જાણી આ પેલો દારૂડિયાનો છોકરો એક નંબરનો બાટલ ગયો છે, તમને કહું હું. અને હજુ જે વહેલું છે કે આ છોકરાની હોર રાખો. હા, એના ચેડે ચેડે ફરો જો જ આવીએ, છૂટો ના મેલો.
સંસ્કાર, સંસ્કાર મેન વસ્તુ, સંસ્કાર હારા આલો. હા, શું બોલતા શીખવાડો એ નહીં.
જાણી
તળાવમાં નાવા જોઈ છે, કદાચ ડૂબી જાય તો.
ઓ ભાઈ, આ તારા લીધે બધું અભળું પડે છે મારે, ખબર નહીં પડતી તને?
મન તો તે અભાએ કીધું તું.
તે અભો કઈ માની લેવાનું તરત?
અભો તો કે કુવામ પડ પડે કુવામ તું.
હું તને કાયમ ભણવાનું કહું છું એ રીતે મગજમાં નહીં લેતો, ને હાલ જવાનું કહું છું એ રીતે મગજમાં નહીં લેતો.
અરે ભાઈ, પાતળી ખોટી લેવી પડે, પેડીઓ રાતી સોળ કરી નાખવી પડે ને ઠેઠ નિહાળ સુધી મેલવા જવું પડે.
બાપુજી, આ ઘેર જઈને મારા પગ હોદવાડી નાખું. હા,
ડાક્ટર પકડાવો.
એટલે
ડોક્ટરની ઓફળો મારી વાત, મોડું થયું છે ને તોય વાને તમે તમારા છે ને નિહાળે મેલવા દો.
બાપુજી,
દોઢ કલાક થયો છે, હજુ નિહાળ ચાલુ છે. તમે તાર મારતા મારતા લઈ તો નિહાળમાં બેહારી ના હોય એને.
હે
ખરેખર મારા કાકાની જોગન હવે સોયલા ગોળ હંગાત ભરું અને ઓને સુધારી નાખું. હા,
એને સુધારો ને કે તમારે ઘણું બધું ભોગવવાનું રહે.
અરે ના, હવે કોઈ ભોગવવું નહીં,
હાલ જૂઠું બોલશે ચાલશે, પણ મોટો થાય જૂઠું બોલશે જ નહીં ચાલે હો.
સુધારીને મેલ્યો હોવ તો હું હવે.
પેલો પેલો અભાનો શંખ છોડવરાવો.
એ આજ પછી જો તું અભાના હંગાત ફર્યો ને ખરેખર તો ભાજી નાખો હાવ કે.
બરાબર છે, બરાબર છે.
અરે ભાઈ, એના માટે તમારે શું કરવું પડે ખબર છે?
હા,
ચોપા મોસો ઢાળીને તમારે બેહવું પડે. થોડાક બહાર નીકળે ને એટલે એમ ટવકો પાડીને બોલે લે ચો જાય છે ભાઈ, પાછો વળે હેઠ.
કીધું તો ખરા બાપુજી, સોયલા ગોળ હંગાત ફર્યો અને બધે ઓર રાખ્યો હવે.
ઓર રાખશો, કમ્પ્લીટ ઓર રાખશો ને તો તમારા આ વાતની ખમાન મજા થાય, કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ઓવે.
કુમતા આગળ રિક્ષા ચાલુ કરો, હેડો આપણે ગંદમાં જાવું.
હા, મારું પોંથો પાટણ. હા.